બજેટ એરલાઇન ઇન્ડિગોએ આજથી એટલે કે ગુરુવાર ચાર જાન્યુઆરીથી ટિકિટ પર ફ્યુઅલ ચાર્જ લેવાનું બંધ કરી દીધું છે. એવિએશન ટર્બાઇન ફ્યુઅલની સતત વધતી કિંમતોને કારણે ઇન્ડિગોએ ઓક્ટોબર બે હજાર ત્રેવીસની શરૂઆતમાં ફ્યુઅલ ચાર્જ વસૂલવાનું શરૂ કર્યું હતું. એટીએફ એ એરલાઇનના સંચાલન ખર્ચનો એક મોટો ભાગ હોય છે. એટીએફના ભાવ વધારાથી ખર્ચ વધે છે. ફ્યુઅલ ચાર્જ હટાવ્યા બાદ હવે ફ્લાઇટની ટિકિટ સસ્તી થઈ શકે છે. અત્યાર સુધી ત્રણસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધીના ફ્યુઅલ ચાર્જ વસૂલવામાં આવતો હતો. મહત્વનું છે કે ઇન્ડિગો પાસે ત્રણસો વીસથી વધુ એરક્રાફ્ટનો કાફલો છે. તેના કાફલા સાથે ઇન્ડિગો દરરોજ ઓગણીસોથી વધુ ફ્લાઇટનું સંચાલન કરે છે. આ એરલાઇન એક્યાસી ડોમેસ્ટિક અને બત્રીસ આંતરરાષ્ટ્રીય સ્થળોને આવરી લે છે. તો ભારતમાં સૌથી વધુ માર્કેટ શેર ઇન્ડિગોના જ છે. ઓક્ટોબરમાં ફ્યુઅલ ચાર્જ લાગુ થયા પહેલા જ ઇન્ડિગોના શેરની કિંમત ચોવીસો રૂપિયાની આસપાસ હતી, જે હવે વધીને ત્રણ હજાર રૂપિયાની આસપાસ થઈ ગઈ છે. એટલે કે ત્રણ મહિનામાં સ્ટોક લગભગ પચીસ ટકા વધ્યો છે. શેરમાં થયેલા વધારાને કારણે તેર ડિસેમ્બરે ઇન્ડિગો માર્કેટ કેપની દ્રષ્ટિએ વિશ્વની છઠ્ઠી સૌથી મોટી એરલાઇન બની. ઇન્ડિગોએ અમેરિકાની યુનાઇટેડ એરલાઇન્સને પાછળ છોડી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.